માં પોતી ધોળકિયા કુળના દીકરી અને ધોળકામાં જેનો વસવાટ હતો. માં વાણવટી, માં ઘુઘરિયાળી મેલડી બાપની દેવી કહેવાય. ગામ ધોળકા માં પોતી ધોળકિયા કુળના દીકરી હતા. ઘુઘરિયાળી મેલડી માં વાણવટી હડક મોઈને માનતા હતા. સંકટ સમયે મને યાદ કરતા મારી, સંકટ સમયે મને યાદ કરતા મારી અવસર વેળાએ આવતા હતા. દાદા પશાણ પ્રતાપે દાસ કી શું કહે માને, દાદા પશાણ પ્રતાપે દાસ કી શું કહે માને, સંકટ બહુ જ પડ્યા હતા. એ મને સંકટ દુઃખ બહુ જ પડ્યા હતા. માં પોતી ધોળકની ગામ ધોળકા પ્રાચીન કાળનું શહેર, પણ અનેક દાન ભાંગીને ભૂકો થઈ ગયું મિત્રો. જૂની કહેવત કહેવાય છે કે ધોળકાના પાતળ રોપું પાન, હકીકતની વાત છે મિત્રો. આ તો પ્રાચીન શહેર. માતાજીની ભક્તિ કરે. પોતાના મા બાપમાં કોઈ મેરી મા પોતડી એ દુખિયું જીવન રી હાલતા હાલતા ગામડે ગામડે ફરતા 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 પેલાની વાત છે મિત્રો. વીરુગામની એ જગતમાં, એ વિરમ ગામની જગતમાં જાય વિરમ ગામની જગતમાં જાય, નાનો એવો ઓટલો, માતાજીનો બસકો મૂક્યો. ઓટલે દીવા બત્તી અગરબત્તી કરે. વિરમ ગામ રાજા વિરમ સંગ થઈ ગયા. એ વખતની વાત છે મિત્રો. એ રાજા વિરમ સંગ થયા, એ રાજાના નામથી વિરમ ગામ નામ પડ્યું. બે પાંચ થી દસ દી કદાચ રિયા છે. સામે જોવે ને તો વાણિયાનું ઘર, નાની એવી દુકાન, તેલ તળીનો ધંધો કરે.
એ માં, મારી માં પોતની દેવીની દયા થઈ. વાણિયાને અને માને ભાઈ બંધ ભાઈ બોનનો નાતો બંધાણો. ધોળકાથી માં પોતી માં પોતી ધોળકાથી માં પોતી વિરમગામ આવ્યા અને હાથે માતાજીનું હારે માતાજીનું ભારત હતું. ધોળકાથી માં પોતી વિરમગામ આવ્યા અને હાથ અને હારે માતાજીનું ભારત હતું. માં પોતી તેલ ગુગળનો હવન હોમ કરે અને વાણીએ સ્વાગત કર્યું હતું. માં પોતી તેલ ગુગળનો હવન હોમ કરે ત્યારે વાણીએ સ્વાગત કર્યું હતું. પછાણ એ બાપા પછાણ પ્રતાપે દાસ કહે માને સંકટ બહુ જ પડ્યા હતા. એ મને દુઃખ બહુ જ પડ્યું હતું. ધીરે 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 સમય વીતવા માંડ્યો. વાણિયાને અને માં પોતીને ભાઈ બેનનો નાતો બંધાણો. વાણિયાના ઘરેથી પોતાની નણંદ બોન નણંદ બા માને, બેન તમે હાલો અને જે કઈ મારાથી બનશે ને એ માની હું સેવા કરીશ. અને મારી બેનને મારી બેન હાટું મારો પ્રાણ મારો પ્રાણ કુરબાન કરું ને તોય મારી બેન એ પ્રાણ પણ ઓછો થાય બાપ. એ નોખો ઓરડો બનાવ્યો. એ માં પોતી અને માં ઘુઘરિયાળી વાણવટી માતાજીનો નોખો ઓરડો બનાવ્યો.
કળી કાળની અંદર મિત્રો હાલની ઘડીમાં અત્યારે માતાજીને એવા પરસા છે, મારું કુટુંબ છે એટલે હું વાત કરું છું, કારણ કે અમારી જન્મદાતા છે બાપ. બે મહિના પહેલા મારા વિરમગામ પ્રોગ્રામ હતો, પછી મેં બધી વાત કરી અને અહીંયાના જે માણસો હતા એમને વાત કરી કે સુભાઈ ઈ ઓરડો અત્યારે ઉઘડતો નથી અને એ વાણિયો હતો ને એનું કુટુંબ પરિવાર બધું અત્યારે વિદેશમાં રહે છે અને કદાચ ઓરડો ઉઘાડે ને તો હારા હારાના કાળજા કપાઈ જાય. ખામ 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 ધોળા દીએ બપોરે ઘૂઘરા વાગે છે. ઓરડામાં કોઈની જવાની, ભોજવિયા સિવાય કોઈની જવાની તાકાત નથી ક્યાં છે. વિરમગામની અંદર મિત્રો રાજા વિરમસંગ થઈ ગયા અને વિરમગામ નામ પડ્યું. ઈ વખતે માં પોતી અને વાણિયાનો ભેટો થયો મિત્રો. એ જગતની અંદર કોઈ આપણું મોહાળ નતું, તારે વાણિયો માં પોતીના ભય થયા અને વાણિયો આપણું ભોજૈયા કુળનો મોહાળ થયો મિત્રો. ઈ મેં વાત કરીને તારી ઓડિયન્સમાં જેટલું માણસો બેઠા હતા બાપા, વિરમગામ એટલે મારી માનું પિયર છે અને અમારું ભોજવિયા કુળનું મોહાળ છે બાપ. માણસો દાળ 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 જોવા માંડ્યા. ભગત, તમારી વાત હકીકતની વાત છે, કારણ કે જગતની અંદર કોઈ બંધવો નહીં, તારે વાણીઓ પોતાનો ભય થયો તો બાપ, અને માં પોતી ત્યાં કને વિહામો લીધો. ધીરે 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 માં પોતીને નોખો ઓરડો આપ્યો માતાજીને. ઈ ઓટલો અત્યારે મોજૂદ છે, ઓટલેથી માતાજીની ભારત લઈ અને ઓરડે જઈ અને નાકને દીવા બત્તી ચાલુ કર્યા. જગતમાં કીધું છે કે લખ્યા કર્મે લખ્યા કીર્તાર સઠીના ચૂકે નહીં, હુનર કરો ભલે હજાર પણ આખર આડા હોય. અમુક સમય ગયો, વિરમગામથી ત્રણ કિલોમીટર, ત્રણ સાડા ત્રણ કિલોમીટર ગામ ભોજવા છે. એ ભોજવાના રાજપૂત સોલંકી કુળ દાદા જાયાજી કરી નામ, હંમેશા ઘોડો લઈને આવે અને જાય. માં પોતીને જોયા, એકાબીજીની દ્રષ્ટિ થઈ.
જાયાજી દાદાએ મને વાત કરી, માએ બધી વાતની હા પાડી. રાજા તમે ગમે એમ તોય રાજા મહારાજા કહેવાય, રાજપૂત કહેવાય, પણ કાલ લોકલાજ નહીં આવે ને. દાદા જાયાજીને વાત કરી, કદાચ તો તમારી રજા હોય તો આપણો સંબંધ કરવો એ મારે મંજૂર છે કે છે. પણ તો કે છે આ મારા બાપની દેવી, તો કે જેવી મારી માતાજીનું, જેવી મા ખોડિયાર એનું મોમાઈનું પૂજન કરે ને એવું માતાજીનું કે છે પૂજન હું કરીશ. અનવાણીએ સ્વાગત કર્યું હતું. ગાયાજી હારે લગ્ન કરીને ભોજૈયા કુળ કહેવાનું હતું. ગાયાજી સાથે ગાયાજી સાથે લગ્ન કરી અને ભોજવા ગામ ભોજવા ગામમાં આવ્યા હતા. દાદા પશાન પ્રતાપે દાસ કેશુ કહે, ત્યારે ભોજૈયા કુળ કહેવાનું હતું. એ ત્યારે ભોજૈયા કુળ કહેવાનું હતું. માતાજીને વાતું માતાજીને વાતું રાખવી. મેરી પારસ મણી, મેરી પારસ મણી, અરે મેરી મુડિયારી મુડી, અરે મેરી મુડિયારી.
સમય જાતા વાર લાગે નહીં. દાદા જાયાજીના અને મા પોતીના મિલાપ થયો અને ગામ ભોજવાની અંદર વસવાટ કર્યો. પણ બાપની દેવીઓ બે, માં ખોડિયાર અને માં મોમાઈ, અને માની દેવી માં વાણવટી, માં મેલડી ઘુઘરિયાળી અને માં હડકમોય કહેવાય ને એ દલહા વાળી એટલે કલમ વાળી છે મિત્રો. એ આપણા ભાઈઓ ભોજવ્યા, એ ભોજવાની અંદર મારે ઘણા વખત અવારનવાર જવાનું થાય છે, કારણ કે હંમેશાની માટે એ લોકો દિલ્હી રહેશે. તો એમને મને વાત કરી કે સુભાઈ કે જે માં હડકમોય છે ને એ આપણી દલહા વાળી, એટલે દલહા વાળી એટલે કલમ વાળી કહેવાય છે મિત્રો. અને આપણે માને પૂજા પામાં લીધી છે. ભોજવાની અંદર વિહામો લીધો, માતાજીની દયા થઈ, સુખ સંપત્તિ અને સાહેબી. અને માતાજીનું આપણે ઝીલણું ગાવી, કારણ કે.